જુઓ જો નીચે રબારીના વાડા છે, ઉપર આપણે ઊભા છીએ, એક નીચે બાપા બેઠા છે. અને અહીંયા એ ઝૂમ કરીને બતાવું, જોયું ત્યાં લવેડા ને બકરા ને ત્યાં બાજુમાં ઝૂંપડું અને સામે વાડા, એની અંદર ટોટલ પાંચ પોઈન્ટ છે ઝૂંપડા. અને અહીંયા ઘેટા બકરાના વાડા છે. અને આવી રીતે માથે ડુંગરનું મેં તમને આખું ચિત્ર બતાવ્યું. ઉપર તળાવ પડ્યું છે, ડુંગર, અને ત્યાં કને આપણે બાપા બેઠા છે, એમના વિડીયા ખૂબ બનાવ્યા છે, એ પણ તમે નિહાળજો. અને હજી પણ આપણે ત્યાં જઈ અને બહુ જૂનવાણી છે બાપા, હરતણ બાપા નામ છે સાહેબ, તો નિહાળવા વિનંતીવાલા. તો ડુંગરા ધરતીની અંદર માલધારીઓને મળવા અને એમના હૃદયની વાતો છેક બીજા ચાહક હૃદયની સુધી પુકારવાનું કામ કરી રહ્યા છીએ. તો કાંઈ સારું લાગે તો લાઈક શેર જરૂરથી કરી લેજો. જુઓ છો સામે બાપા બેઠા છે અને વેઢી કે ઊન કાતી રહ્યા છે બકરાની. હવે ત્યાં જઈને બંધ કરી દેશે કે શું કરશે, નજીક જઈને બતાવો. એ પણ એક અજબ ગજબનું ચિત્ર છે, તો નજીક જઈને બતાવું એમને. વેઢે આપણા શું કહેતા વેઢે વાળો એ જોજો, બેલું અહીંયાથી પાંચ છ કિલોમીટરથી વધારે દૂર છે સેવાડાનું ગામ. અને જો અમારે બાપા વારી રહ્યા છે ઊન ઘેટા બકરાને જાટ અમે કહીએ અમારી ભાષામાં. અને આ બાજુ બધું મટીરિયલ તૈયાર થઈ ગયું છે, આ બેવડાઈ ગયું છે, આ કાચું મટીરિયલ છે, સિંગલ ત્રાગડો, અને આમાં ચાર પાંચ ત્રગડા ભેગા થઈ ગયા છે. અને આ બાજુ આ બકરા કાતર્યા છે, એની ઊન છે, આ વેસ્ટ ઊન લાગે છે, બરાબર. અને આમ જુઓ વેઢે <laughs> બાબા, આ વેઢીમાં હવે તો આ કોક જ વધ્યું છે, આ વેઢીને અમુક રહી હે,
કોઈ નથી કરતું. તમારા બધા ખૂચની કહાની કરે.
એ તો કહું છું,
હું કરતો રહે.
એ તો કહું આપણે ખબર છે કઈ વાત હોય એની વેઢી વાળો, વેઢી એટલે મતલબ આ વેઢીનો મતલબ આ વેઢી તો આ હાસી વેઢી આ
વેઠી વાળીએ.
ઓએ કે મેળ થઈ રહ્યો હે.
રૂમાલ બાંધું.
ના ના રૂમાલમાં તો તો વાંધો નથી.
હવે એક કામ કરો, સમજો, હવે ઈ હાંધો મેલાવો. હા, એ ઈ હાંધો, આ છોકરો હાંધો, એનું નામ કહેવાય છોકરા હાંધા.
હમ છોકરા હતા
એટલે અહીંયાથી તૂટી પણ હકે કે હમો પોથો દીધો ન તૂટે. જોયું?
હવે ના તૂટે.
હે હાંધો મળે હેર્યો, જોયું?
આ તો વાટ ઘણો આવ્યો ને હાલે રહ્યો આમ તો સોરે મજા વાટ ઘણી પડે.
હે, હવે વેઢીમાં ઘણો વાટ આવી ગયો છે એમ કહો.
ઓય
બરાબર પીંદી છે કે નહીં જાટ?
પિંકી તો પડી છે, પણ માટું મારી દે તો ઉભરું પડે,
હવે
નકર ફોન હાલી જાય મને.
આ આપણે જાટ રહી ને બાપા, આનો ખાટલો કેટલા વર્ષ ન તૂટે, એને કેમ કેમ હાસવો પડે?
એ તો આના વાપરવો પડે ને, મેલો તો તૂટીને ખાઈ જાય.
અચ્છા, મેલાય નહીં કા?
રેઠો મેલે સો મહિના પાંચ મહિના ખાઈ જાય.
અચ્છા, તો બગડી જાય, બરાબર. અને જો વાપરે રાખો,
હવે આ હવે આ ઢેલો છે આ પડ્યો ને, આ ઢેલાને ગાળ ગારા પાણી આપણે
હા, હવે ગારણ ગારણ, હવે આ ગારણ, હવે આ એની છે.
આ એ થઈ ગયું. હવે એ ગાળનો હવે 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 આ વાપર્યો ને, હવે વાપરી હરખી થતો નહીં, એમને પડી રહેવા જો.
હમ
આ ઢેલોમાં બંને પડી તો કટ ખાઈ જાય.
બરાબર, તો કરટ ખાઈ જાય. અને વાપરે રાખો તો?
બરાબર. હવે આ આ ગાળ મીડી અને આના લઈ લે વળી આ બાંધી પછી આ માકડા બંધ થાય પછી નથી.
હા, હમ હમ આ બાકરા પાછળ અત્યારે કેટલી સારી વિયા લે?
હા, ઠીક.
સાઠ જેવી. અહીંયા આપણે હફરી સારીનો કેટલો ભાવ આવે બાપા?
સારી દસ હજાર સુધી, આઠ હજાર દસ
બાકરા વાળી કે બાકરા વગરની?
બાકરા વાળી સાઈડ મને સાઈડ મારી ઘણી છે પણ
અત્યારે અહીંયા બે બાકરા આવે કે એક સારી?
બે અમારે એની માણસ હજાર ભાઈ આવા જોયા વાળો ભર્યો પડે.
બબે ને બબે.
આ લઈ તો મોક કરે.
હું બનાવી આવું કે હું કેટલાક બાકરા છે ને કેવા લાગે છે, તમે જ્યાં સુધી કાતે રાખો.
હમ હજી હું કતો કતો
હા, હું ઉતારી આવું. હું કેટલાક બાકરા છે અને દસ પંદર તો ત્રણ આવી ગયા છે ને
આ આ મો કે એ તો વહેલા વહેલા અહીંયા બે ત્રણ વર્ષ
બે ત્રણ વર્ષ પહેલા. હે, મેં તો કીધું અત્યારે તણાના.
બે વહેલા ના ના વહેલા અહીંયા ઠકરા થઈ મોતી બાધા તો જબરદસ્ત.
અરે મેં તો કીધું અત્યારે તણાના.
એ ભસુબાન તારી મારે ઓળખ થઈ છે. એ ભસુબાનાનું લખમણ કર્યું કે ટાટા મોટી મરી ગયો તારી મારે સાથે તો આ ગોળાનો છોકરો હતો.
હા હા,
હમ આપણે ફળિયાના માર્ગે અને હમ મરોકરા હું કોઈ બાઈ મને ભાઈને ભાઈને સાપ ના આવો દેતો.
એમ
એ છોકરો હાદો હારો એ શેરતા શેરતા જતો રહ્યો ઘડીકમાં.
બચારો.
એની સારી હતી પણ એ પાકે સારી દખી થાય નહીં.
હા હા
પછી એના મોઢામાં રૂપિયા મળી પાંચસો પાંચસો દઈ અને પાક રન બધું લઈ આવ્યો.
હા, અરે હા,
બાઈ છે તમને લાખ કોઈ નહીં.
ના હું ના ઓળખું. લાખ કોરીને હોય બચારી તો હફરી હોય તો જ ને.
એ તો એ છે
હા, જોયા બકરા બધા. અને આ બાજુ એક બીમાર પડી ગયું હે, ઓલું બીમાર હે બકરું. અને વાડો કેવો છે. અને આ આપણે રહેવાનું છે ને આમાં બા લોરા પૂરા છે ને આમાં, આ આ આમાં આ ઢારિયામાં
એમાં મેં આવે તો લવાનો પૂર્યો
વરસાદ આવે, મેં આવે એટલે આમાં બધું મિયાવ કરતું પેહી જાય.
બદલો બકરાનો
પલ્યો બકરાનો છે એમ કહી રહ્યા બાપો.
બદલો ઢાળ્યું.
ઓએ હે જોયું, બે બચ્ચા તો ઇધર બેઠા હે, જોયું? નનકા હે, નીકળી ન જાય એટલા માટે. અને આવી રીતે આખું ધાર્યું હે, મતલબ પછી તો માણસો બેઠા હોય એવું પલરે નહીં એટલે. અને આવી રીતે માથે તાલપત્રી, એનામાં સંગીતરા રાખ્યા છે. અહીંયા સંગીતરા બહુ થાય એટલે શું છે કે આ તાલપત્રી ખવાય નહીં તડકાની, બરાબર. હવે આગળ શું ખજાનો હોય તમને બતાવું. અને આટલા પાસે પાંચ દસ એકડ આ જમીનની ત્રોટડી એમની જમીન હોય કે બીજાની હોય, એમની જ હશે, કેમ કે વર્ષોથી પડ્યા છે એટલે. અને સાલું એકાંત વાસ, કોઈ ડિસ્ટર્બ નહીં, બરાબર. કોઈ દુનિયાથી આ લોકો આખી દુનિયાથી છે ને અલગ આઝાદીમાં રહેતા હોય ને એવું ફિલિંગ આવી રહ્યું છે. અને બાપે કીધું કે તમે લવારોનો સીન લઈ આવો, કેમ કે એમને મજા આવે છે કે ભાઈ વીડિયો જો અત્યારે બધા બેઠા છે, કદાચ ઉઠીને ભાગીને ભડકે ખરા. ધીમે ધીમે હું ખોલી રહ્યો હું. એ હા હા, આડો આડો. હમ જોયું, સવારે મારી બેન દીકરી બાઈ આવે તો આખો વાડો વારી નાખે, જુઓ આખો ખાતર એક બાજુ કરી નાખે અને પછી ખાતર વેચાય. અને પશુપાલન જોયું, બધા આરામ કરી રહ્યા નનકા લવેડા, જોયું આખું આવી છે ભાઈ રબારીઓની દુનિયા. ભલે બચારા વસ્તી દુનિયા અત્યારે આગળ પણ વધી છે, પણ ઘણા માણસોની પશુપાલન જીવન આવું જ છે. જોયું, સામે પણ ત્રણ ચાર સાપરા છે, એ બધા આ બકરા લવેડા જોયું. એક ઓલું બકરું છે ને, ઓલું એક બહુ રૂપાળું એવું છે, પકડવા દે તો હું તમને ધીમે રહીને ચિત્ર બતાવું. એ બહુ રૂડું રૂપાળું અને ક્યુટ લાગી રહ્યું છે. એ રહ્યું સામે, જોયું. અને ઓલા તડકે બેઠા છે ને, તડકે જેને એર કન્ડિશનમાં બેહવું હોય અહીંયા બે, અને આમાં પાછા ઝઘડા થતા હોય તો એ વળી દૂર બે. એ ક્યુટ લાગી રહ્યું છે. ધીમે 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 નજીક જઈને બતાવું. જોયું, એ એ આ રહ્યું ક્યુટ લાગી રહ્યું, જોયું. એ નજીક જાઉં, બધા સરસ જ લાગી રહ્યા, પણ આ કાંઈક અલગ જ છે. જોયું, શાયદ નહીં પકડવા દે મને, નહીં પકડવા દે, ભાગીને ભાગી જાય એવું લાગે છે, નહીં પકડવા દે. આ બહુ ચપ્પડ હોય. હા જોયું, જોયું, હમ એ હા, જોયું? મસ્તીનું મસ્તીનું જોયું? અને બુટિયું ભૂરું જોયું? વાહ ભાઈ વાહ, કુદરતી માયા છે. અને આવી રીતે છાંયડો છે. આ લગભગ વીસ બાય વીસમાં છે છાપરું, નવી તાલપત્રી, આ ઉપર ખીપડો છે, બરાબર જોયું? એટલે માલને અહીંયા પૂરી સેફટી અને ગંદકી થાય એવું નથી પાછું બધું, બરાબર. આ બાજુ ખાતર નાખી દીધો છે, ખાતર વેચાય. આ બાજુ શું છે? આ બાજુ આમાં બધા બકરા વધારે છે, લવેડા ઓછા છે. અને આ બાજુ જોયા, એ બધા નાના નાના ક્યુટ છે, એકદમ રૂડા રૂપારા. ત્યાં જાપો બંધ છે, ઓલો જરડા નાખેલા કાંટા. કેમ અવાજ આવી રહ્યો છે? હા, બકરી કરે બે, લવેડું કરે હે. જોયો કેવો અવાજ આવી રહ્યો? એ એક ખાસો મોટો વાળો છે. અને પેલી બાજુ ઉતારો પડ્યો છે સામાન બધો, કોઈ દયણું ને વાસણ. ત્યાં આપણે બધા બે ચાર વિડીયા બીજા પણ મસ્ત બનાવેલા છે. તો આવી રીતે આ છે બેલાની ધરતી. આ મોણા ડુંગર સામે બેલા ગામ આપણું રાપર તાલુકાનું ફેમસ. બીજા બધા વિડીયા જોશો એટલે તમને ખબર પડી જશે કે વિડીયાનું લોકેશન ક્યાંનું છે. રાપર તાલુકો, રાપરથી બાલાસર થાય અને બેલા જાટાવાળા કહેવાય. બેલા આજ મારી પાછળ પાંચ છ કિલોમીટર અંતરે હું વાગડ વિસ્તારમાં અહીંયા બેલામાં અને મુવાણા જે બિલકુલ બોર્ડરના ગામડાઓ છે, આને પછી સીધું પાકિસ્તાન રણ વટી જાવ એટલે તો અહીંયા આવું બધું આપણે વિડીયો બનાવી રહ્યા છીએ.